એટલે પરીક્ષિતના જન્મ કર્મની કથા સુત મહારાજ પછી સંભળાવે છે સુખદેવજીએ રાજા પરીક્ષિતને કથા સંભળાવી સાત દિવસમાં શ્રીમદ ભાગવત સાંભળી રાજા પરીક્ષિતનો મોક્ષ થયો પણ એ પરીક્ષિતનો જન્મ ક્યાં થયો કોના વંશમાં થયો પરીક્ષિતનું ચરિત્ર એણે કયા કયા કામ કર્યા એને શ્રાપ કેમ થયો આ બધી કથાઓ પૂછી સુતજીએ કથા સંભળાવી કવરવો પાંડવોનું કુરુક્ષેત્રમાં યુદ્ધ થયું એ યુદ્ધની અંદર કવરવો હાર્યા કવરવો નાશ થયો કવરવોની સેના સમાપ્ત થઈ ભગવાન શ્રી કૃષ્ણની કૃપાથી પાંડવો વિજયી થયા જો કવરવોની સેના મોટી હતી હા પાંડવો કરતા પાંડવોની સેના ખાલી સાત અક્ષવિણી કવરવોની સેના અગિયાર વળી કવરવોની પોતાની સંખ્યા મોટી સો કવરવ જ્યારે કવરવો ન જીત્યા નહી તો કવરવોના પક્ષમાં સેનાપતિ તો કે ભીષ્મ જેવા દુર્યોધન કર્ણ એક એક મહાન યોદ્ધાઓ હતા કવરવોની સેનામાં એની સામે આમ જુઓ તો પાંડવોની સેના નબળી લાગે અર્જુન ને ભીમ ને એવા બધા બળુકા ખરા બાકી તો દ્રોણ તો કે ઓલા પક્ષમાં કર્ણ તો કે ઓલા પક્ષમાં ભીષ્મ તો કે ઓલા પક્ષમાં કૃપાચાર્ય તો જ્ઞા બધા મોટા મોટા અને પ્રભાવી એ કવરવોના પક્ષમાં હતા પણ તોય જીત પાંડવોની થઈ એટલે સંખ્યા જ્યાં વધારે હોય એ જીતી જાય એવું ચૂંટણીમાં બને પણ ધર્મના ક્ષેત્રની વાત આવે ત્યાં તો સત્ય મેવ જય તે ત્યાં સત્યનો જ વિજય થાય સંખ્યાનો નહીં સત્યનો વિજય જ્યાં સત્ય છે એનો જય છે અને સત્ય પાંડવોના પક્ષે હતું કયા રૂપે સત્ય એટલે સાક્ષાત શ્રી કૃષ્ણ સત્યમ પરમ ધીમહિ દ્વારકાધીશ ભગવાન શ્રી કૃષ્ણના સ્વરૂપે એ સત્ય પાંડવોના પક્ષે હતું એનો મતલબ શા માટે આમ ભગવાને કેમ પાંડવોનો પક્ષ લીધો તો કે ધર્મ તો પાંડવોના પક્ષે જ્યાં ધર્મ છે ત્યાં શ્રી કૃષ્ણ છે ધર્મ ન દુસર સત્ય સમાન અને યતો ધર્મસ્તો જય એવું પણ કહ્યું છે જ્યાં ધર્મ છે ત્યાં જય છે સત્યમેવ જય તે સત્યનો જ વિજય થાય છે એટલા માટે આપણે ચર્ચા કરી હતી શ્રીમદ્ ભાગવતનો પ્રારંભ પણ સત્યમ પરમ ધીમ થયો છે શ્રીમદ ભાગવતનો ઉપસંહાર પણ સત્યમ પરમ ધીમ સત્યથી જ આ પૃથ્વી હકીકતમાં ટકે છે જૂઠ ખોટું બોલવું ખોટું લેવું હરામનું ખાવું એનાથી તો પૃથ્વી રસાતાળ જાય ધર્મથી ટકે છે સત્યથી ટકે છે તમે હાવ હાચું કહેજો તમને જૂઠ ગમે કે સત્ય ગમે આપણને શું ગમે સામેવાળો આપણી આગળ ખોટું બોલે આપણને ગમે છે પત્ની ખોટું બોલે તો ધણીને ગમે નહીં ધણી ખોટું બોલે પત્નીની નજરમાંથી ઉતરી જાય વહુ ખોટું બોલે તો હાહુ સંભળાવે હાવ ખોટા બોલી છે છોકરા ખોટું બોલે મા બાપને ગમે નહીં કે હાવ હાચું બોલવાનું બેટા ખોટું નહીં બોલવાનું દરેકને સત્ય જોઈએ છે પોતાના માટે એનો અર્થ સત્ય જ ગમે છે આપણને પણ જો આપણને બીજા પાસેથી સત્ય જોતું હોય તો આપણે બીજાને સત્ય આપવું જોઈએ જે આપો મળે ખેતરમાં જે વાવો ઈ ઉગે જો તમને તમે કોકને છેતરશો તો કોક તમને છેતરવાના જ અને હામે વાળો છેતરશે તો તમારું સત્ય તમારી રક્ષા કરશે આ પાકું જ સત્યમ પરમ ધીમહી અહીંયા તો તકલીફ હું છે કે હામે વાળો મને હાવ હાચું બોલે સત્ય કે એવી આપણે ઈચ્છા રાખીએ પણ આપણે ડગલે ને પગલે ખોટું બોલીએ સતનારાયણની કથા ઘણા દર પૂર્ણ મેં કરાવે પણ અસત્ય રોજ બોલે એટલા બધા ધાર્મિક હોય એટલા બધા ધાર્મિક હોય કે લહન ડુંગળી ન ખાય લાંચ ખાય પાણી હાથ ગળને ગાળીને પીવે અને ગરીબોનું લોહી ઉભે ગળે પીવે આ દંભ કહેવાય તો સંખ્યા નહીં સત્ય જીતે છે જ્યાં સત્ય છે ત્યાંનો વિજય પાંડવોના પક્ષે સત્ય હતું પાંડવોના પક્ષે ધર્મ હતો અને એટલા માટે પાંડવો વિજયી થયા ભીમસેને દુર્યોધનને ગદાયુદ્ધમાં ખતમ કર્યો હજી ભીમસેનના પ્રાણ નહોતા ગયા એ સમયે ભીમસેનનું ભલું કરવાના ભાવથી અશ્વત્થામાએ દ્રોણ ગુરુનો દીકરો પૃથ્વીને નપાંડવી કરવાનો વિચાર કર્યો રાતના સમયે પાંડવો જ્યારે સૂતા હોય ત્યારે જઈને એની હું હત્યા કરીશ કાયર માણસો છે ને પછી આવું વિચારે અને આપણે ત્યાં તો નિઃશસ્ત્ર માણસ હોય ને એના ઉપર એ ઘા ન થાય એને આપણે અધર્મ ગણીએ વીર પુરુષ હોય ને અને લડવાનું કઈક વાત આવે એટલે જો હોય તો એને પોતાની તલવાર બીજી લે મરક થઈ જા અરે ઓલો અસાવધાન હોય તો એ સ્થિતિમાં તે વીર પુરુષ હોય એના ઉપર ઘા ન કરે તરત એમ કે સાવધાન મરદ થાજે સામેવાળાને સાવધાન કરે અને પછી લડાઈમાં એ હુતેલાને મારે આતંકવાદીઓ હુતેલાને બધાને એના ઉપર ગોળીઓ છોડે એના જેવી કાયરતા બીજી અને જેના ધર્મે એને આવા કાયર થતા શીખવાડ્યું હોય ને એને એનો મુબારક અમારે ત્યાં તો વીર લોકોના પાળિયા ગામે ગામ છે ને એ પાળિયા પૂજાય છે કવિદાદ નું પ્રસિદ્ધ પદ ટોચોમાં ટાંકણું લઈ ભાઈ ઘડવૈયા મારે ઠાકોરજી નથી તો હુતેલાને જગાડતા નથી તો હુતેલા ને મારવાની વાત ક્યાંથી આવે હુતેલા ને બહુ ખૂતું હોય ને તો ભાઈ નિરાતે હુવા થાય કે હુતા છે હુવા દેવા આપણે હુતેલા ને જગાડતા નથી કથામાં બાજુવાળો હુઈ ગયો હોય તો જગાડાય એ પુણ્યનું કામ ઘણા ઝોલા ખાતા હોય ને પછી બાજુવાળો આમ કોણી મારીને એમ કે કથા સાંભળો ને અહીં કથા સાંભળવા આવ્યા કે હું આવ્યા તો એ વળી પાછો આમ ટટાર થઈને કે હું ક્યાં હું હું તો આંખ્યું બંધ કરીને ધ્યાનથી સાંભળું છું હવે તો આંખ્યું બંધ કરીને ધ્યાનથી સાંભળે છે ત્રણ વાર તો મારા ખોળામાં પડ્યો ઝોલા ખાતો ખાતો પણ સામાન્ય રીતે સુતેલાને આપણે જગાડતા નથી ત્યારે સુતેલાના ઉપર ઘા કરવાની વાત એ તો અધર્મ છે તો વીર પુરુષો આ રીતે લડે છે દ્રોણ ગુરુનો દીકરો નામ અશ્વત્થામાં પાંડવો રાતના સૂતા હશે ત્યારે હું એની હત્યા કરીશ આવો મનસુબો કર્યો તે દિવસે ભગવાન પાંડવોને લઈ અને ક્યાંક બીજે ગયા હતા અહીંયા પાંડવોના દ્રૌપદીથી થયેલા પાંચ પુત્રો સૂતા હતા એને પાંડવ હમજીને રાતના અંધારામાં અશ્વથ હામા એ માથા કાપ્યા પાંચેયની હત્યા કરી આ જ્યારે દ્રૌપદીને ખબર પડી ત્યારે દ્રૌપદી આક્રંદ કર્યો રડતી પોતાના પત્ની દ્રૌપદીને જોઈને અર્જુનજીએ પ્રતિજ્ઞા કરી પાંચાળી તારા પાંચ પુત્રોના હત્યારાનું માથું વાઢી અને જ્યાં સુધી લઈ આવું નહીં ત્યાં સુધી તું પુત્ર શોકનું સ્નાન ન કરતી એનું માથું વાઢીને લઈ આવું ત્યારે એનો પાટલો કરી એના ઉપર પગ મૂકી અને પછી તું પુત્ર શોક સ્નાન કર દે ક્ષત્રિય